તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં જ છીએ. આજ તો વિડીયો ચાલુ કર્યો મોડા, કેમ કે હમણાં ત્રણ દાડે સલંગ વહેલા વહેલા ઉઠી જવાનું હોય બીએસએફમાં, એટલે ટાઈમ સેટ થાય ને વિડીયો બનાવવાનું. એટલે જો હવે આપણે નહીં ધોઈ જવું છે, નાનકડી રોકડી છે તે હવે જ પછી ખબર પડે. હમણાં તો આ જો આ બધા મોજા ને બોજા ફેદીને બેઠા છે, યશપાલભાઈને હાર જોઈશે અને
લે બોજા લે.
યુવરાજભાઈ તૈયાર થઈ ગયા.
મને
હવે આપણે નહીં તૈયાર છો. હવે શું યુવરાજભાઈ કહો, નિહાળ જવું હોય? લે હડો તાન, હું હવે જઉં.
અરે તારે કર્યું
ગાઈસ, હવે આપણે એને હાલના કપડાં પહેરીને તૈયાર થઈ જશે ને ધોઈને, અને મમ્મી ચૂલામાં પાણી અડગાવા ના, અને હવે અસ્પર ના બેઠું.
કલાક પાણી
હા, ઠંડુ ઠંડુ લાગે.
પેલા તબ પડ્યું લેતો એ તો ઠંડા પાણી તો ચોકન ઠંડા પાણી.
શું ઠંડા પાણી?
આ ઊંધું નહીં કે ઠંડા પાણી બોલ. આ કેવું લાગ્યું પાણી જોજે.
ઠંડા પાણી.
આમ તો ઠંડા પાણી
ટેકનોલોજી. અને ટેકનોલોજી.
લે લે કલે લાગે છે. થોડા થોડું નાખવું જોજો પછી બીજું.
તો મિત્રો, આપણે ખાવાનું બની ગયું છે, તો હવે ખાઈ લઈએ. જો સબ્જી બની ફુલાવાની. મોડું.
મને મળું નહીં. પેલો શુભમ રહ્યો. એ શુભમ, શું કરે હી? હા, શું કરે હી? ચો જ્યો? જો ગાઈસ, ભાઈ વાસી લઈને જાય છે. જો ગાઈસ, અમારે જામફળીઓ જેવી થઈ છે જો ખેતરમાં. ભાઈ ચડ્ડા વગર તો.
પહેલા જો હેડ્યો ઢેકા, તને આવડે ઢેકતા? તને ઢેકતા આવડે? જો ગાઈસ, ઈંડા કેવા છે અમારા. એ ભયા, તું જો હેડ્યો? ચડી પહેરતા હતા મમ્મી, ચડી પહેરાવ. એ છોકરા શુભમ, એ શુભમ, આ ચોટલી અમારે જોઈએ. આ ચોટલી, આ આ ચોટલી ચડી પહેરતી નહીં કે કે લાઈક કરજો કે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હા,
જો મિત્રો, આપણે ઈંટો બનાવવાવાળા આવી ગયા છે, ઈંટો પાડવાનું ચાલુ છે. આજે એમનો મકાન બનાવ્યા છે ને એના એને જોઈ લ્યો. આ ભઠ્ઠાની જગ્યા છે આ બધી, આ ભઠ્ઠો છે. એટલે ઈંટોનું ને એવું કામકાજ બધું ચાલુ છે. મિત્રો, એક હિંચકો બનાવે છે આપણે દેશી. જો દેશી જુગાડ છે, દેશી જુગાડ કરેલો છે. આ ભેંસોની હોકોળ જે આવે ને, આ ભેંસોની હોકોળ છે, બરોબર. અને આપણે જે પાઇપ લાય પાઇપ આવે ને, પાઇપ જે ઘરના ઉપર નાખશે એ એની પાઇપ છે.
જો કેવો કેવો હેચકો બધ્યો,
અને બે ઓકળા લાવી દીધા છે. અને આ મોચાના પાયા ભાગી ગયા હતા, તે મોચાના અમુક કોમ લઈ લીધો, હિંચકો બનાવી દીધો.
હેચકો બનાવે ભયાને, ભયાને હેચકો બધ્યો, હેચકો યાકા ભયો જો.
અને આમાં બધું આજે એરંડામાં પાણી વાળ્યું, એરંડા છે મિત્રો, જોઈ લો. આ વાબા છે કેસર, કેસર વાબા. આમાં શાકભાજી વાવ્યું છે બધું, શિયાળાની ઠંડીમાં બધું ખાવાનું. આમાં પાલક, આ પાલક છે, હજી ઉગ્યું છે પણ નેનું નેનું મિત્રો, આમાં નહીં દેખાય તમને, જોઈ લે બતાવું. નેનું નેનું પાલક છે બધું, હવે ઉગે છે. આમાં ધોણા, એટલે આગળ જે રહી મેથી છે, તો મેથી મિત્રો આવી ઉગે છે, હજી ચાલુ છે. પછી તમને બતાવું, આમાં લસણ, આ લસણ છે, જોઈ લો મિત્રો, લસણ પડ્યું છે, હું તમને બતાવું. લસણ ઉગે છે, આ લસણ જોઈ લો, ઉગ્યું લસણ, બધું લસણ છે, લસણ ઉગી જોઈ લો. પછી આ ડુંગળી, ડુંગળી ઉગી ગઈ છે, જોઈ લો બધી ડુંગળી ઉગી છે, બધી ડુંગળી છે.
આ મેથી, આમાં ધોણા, પછી ડુંગળી મોટી મોટી બતાવું તમને. ચલો મિત્રો, બન્યા રહો અમારા બ્લોગ સાથે. આ ડુંગળી જો મોટી મોટી થઈ જઈ છે. પકોડવાનું ચાલુ પણ કરી દીધું છે ખાવાનું. પછી આ લસણ, લસણ જો હું વખોડીને બતાવું તમને લસણ. લસણ મિત્રો, એક તો બટકાઈ ગયું પણ લસણ છે. પછી મૂળા, મૂળા આવડા આવડા થયા, જોઈ લો મૂળા છે. પછી આ મેથી, મેથી થઈ જઈ છે જો ખાવા લાયક મેથી પણ થઈ જઈ છે. અને બીજું શું છે? પાલક, પાલક પણ બહુ મોટો થઈ ગયો છે, સરસ થઈ ગયો છે, ખાવા લાયક થઈ ગયો. જોઈ લો, પાલક છે, પાલક રેડી થઈ ગયો પાલક. વાને પણ વખોડવાનું છે. જોઈ લો આ રાયડો, રાયડો પણ કેટલો મસ્ત છે, જોઈ લો. ફાર્મ હાઉસ છે મિત્રો, જોઈ લો. બોર જોઈ લો મિત્રો. લસણ વખોડ્યું છે, લસણ છે, ચાલુ જ છે વખોડવાનું. બટકાઈ જાય છે થોડું. લસણ, ડુંગળી, ટોમેટી હુકાઈ જઈ છે, જોઈ લો. આમાં બધું થશે એટલે મજા આવશે. બધું બતાવીશ તમને, જ્યારે થશે એટલે બતાવીશ. જોઈ લો મિત્રો, વાલોડ, વાલોડ પણ આવી જઈ છે શિયાળામાં, જોઈ લો. વાલોડ પણ ખૂબ સરસ આવી છે. આ જોઈ લો વાલોડ.
જમવા બનાવશો. જો મમ્મી રોટલી ઘડે હ ન જો ચુકો નેહાલું પેન્ટ જ નહીં કાઢતો હતો.
કાઢશે એ તાર નહીં ક્યાં તું બધું.
જો આ આયા જોયા, આટલે તૂટી ગયું જો ભાઈ.
તે અત્યારે કરવા કાઢવું પડે, ખાલી ખોટા લોકડા બગડે. હવે બધું તારા જ જોવાનું, તૂટે કે ના તૂટે તારા કોઈ જોવાનું નહીં, બરાબર? ઓ બોલવા તે બતાવે. ખાઓ. પાણી પીધું, પાણી પીધું તે ખાવા નહીં ભાવતો.
પછી ખોદા ખાવું ખાવું ખાવું. ઓહો, ખાવાની ભાવતું તને?
ના, બપોરે એવું શાક બનાવી મને
તું ખાવા આવ્યો તો?
તાના ચીથી એટલો બધું આવ્યો ને અને શાક એવું બનાવે ને
સાચી વાત છે.
કોઈ શાક હતું નહીં શાક.
તો મમ્મી તાર શું કરવાનું ખબર? વહેલા વહેલા બધું બનાવ, વહેલા બનાવી દેવાનું,
તારા લીધે એવું બનાવે એટલે મારા માટે મરચું બની દેવાનું.
વહેલા બનાવી દેવાનું શાક.
હું વહેલા સવારમાં સવારમાં ચમ
હ હું ચમ
એટલે તું લઈને જાય. હા,
યશપાલે લઈને જાય ને ટિફિનમાં,
વહેલા લઈ બનાવી
કોઈ નહીં,
આબુ ના પડે
વહેલા બનાવી દે, પછી મારે કોમ કેટલું હોય, લુકડા મુકડા ધોવાનું પાર જ નહીં આવતું.
તો ખાલી તારે પેલું રોટલી બની આલવાનું, થોડું શાક બની આલવાનું, એના માટે ખાલી લગીર બની આલવાનું.
હું તો રે હમ લઈ જાઉં, લઈ જાઉં લઈ
મને ખબર તું લઈ જા નહીં લઈ
તો લઈ જાઓ તો તો તારા માટે કીધું.
તાર ખાવું તો લઈને જાય ને ખાઈ.
ના પાડી હું બે દઈશ.
બી બધી છોડીએ તો બે
છોકરાઓ ના પાડે ને
તો ખાવાનું ચોકણ
ખાવાનું ઘેર
હું કહી દઉં કે ખાવાનું નહીં
ઘેર ખાવાનું.
નાલી નેહાલમાં ખાવા આલી નહીં મમ્મી, ના નેહાલમાં ખાવા આલી. પણ મોટા મોટા ડબ્બા લા, પણ આ શું કરી ખબર, મોટા છોકરા લડી ખાવા માટે એટલે ટીચરે બંધ કરાવી દીધું.
એટલે
નકર અમે પહેલાં હે ને મોટા મોટા ડબ્બા લાવતા હતા, બારમાં બધાને જમવા દેતો.
કોઈ લડતું કર્યું હજાર નો કોઈ ટીચરને ના ખવડાવું એટલે
હું ટીચરને તો એમને તાને એના ડબ્બા કરાવી દીધા.
તો નહીં ખાવું લે હવે.
હજી વ્રત પાણી આજ તો ચાલુ ભલે. કેટલા વાગ્યા જો? આઠ વાગવા આવ્યા.
તો ગાઈસ હવે જમવાનું બનાવો ને આપણે તમને બતાવીએ.
પુના
ગાઈસ હવે આપણે જમવાનું જમી લીધું છે. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Good night.
પાકું જાય.